હવા તો છે.
હમે ઠંડ નહીં લગતી.
હા.
હવે તો ઉનાળો એટલે તો ગમે લાગે.
ગરમી ના લાગે છે? નહીં લાગે ગરમી.
તમે નથી લાગતું? તમે કેમ ના આયા હતા? તો કે બેહે કે
ના બે ઘરે માણે છે. હું સદ બે વેલા ઉભું માતાના બેઠા બેઠા મને.
તો તને શું એટલું બધું ઓલું થતી? બસ બસ હવે.
શું બસ?
નથી લેવી.
હોફળા પોત નથી અમારે.
અને તો રોટલા મત કરી દે એમ તાકે રોટલા મત કરે હો.
એ તો દૂર છે તેમ તેમ થાય. બાવડા આયા હતા સાર લેવરાવા.
લે હું વાવ દઈને આવું રહો, હું દઈને આવું રહો વાવ.
વાવ.
હોય વાવ જવું પડશે. મોર્નિંગ, જય માતાજી, જય મોમાઈમાં, જય દશામાં. કેમ છો બધા મજામાં? અને જો સવાર સવારથીનું મારે રેખા મંદિર સાફ કરે છે અને આ મંદિર હતું સાફ કરી દીધું છે. શું કરો છો?
મંદિર સાફ.
આ જો હમણાં બધું મંદિરનું સબીન બબીન બધું ધોઈ ધોઈને મેલ્યું છે અને પછી કે મારે નાવું છે એટલે પાણી ઊનું થાય છે અને પોતા બોતા મારે છે મંદિરને બધું છોડીને લીધું છે. અને મસાલો ખાવો હોય તો કોમેન્ટમાં કહેજો.
બધા તમારી જેવા મસાલો ખાતા હોય.
મસાલો ખાતે ને હવે તો હવેની બધી વસ્તુ મસાલો જ ખાય છે. એ ટાઈસ ચો હતી ચટ લાવી હતી. હું તમને પછી મંદિર કમ્પ્લીટ થઈ જાય હું બતાવું કેવું મસ્ત કર્યું છે. હાલ કશું નથી, પછી તમે જોજો કે કેવું મસ્ત બનાવે છે. હાલ તો ખાલી દશામાન મૂર્તિ એક જ ધોઈને મેલી છે. આપણી માતા મોમઈ માતા છે અને મોમઈ માતા બધાના સપના
પૂરા
પૂરા કરે. મારી સાસુમાં છે. તમે હેડો રોપે ઉપર હું આવું. અને ખૂબ સાથે અમારે મારે જવું છે વાવ અને મારા સાસુમાને ગામમાં જવાનું છે એટલા માટે.
મારી બેટીમાં કરીને આવવાનું શું કરે?
ચમ હો?
મૂડ નથી.
મૂડ નથી, બીજાને મૂડ નથી.
ઊંઘ આવે છે.
ઊંઘ આવે છે, બીજાને ઊંઘ આવે છે. Free fire lover
ઓલા પૈસા લેતા.
શું પડ્યા?
વાર પાસે
વાવ ગયા હતા, વાવથી પાછા આવ્યા અને બીજાને બોરા બોરા ખોઈ રહ્યા છે.
બીડી બીજા પીવે છે.
હે
આ બીડી તમે પીવો
ના, બીજી છોકરી પીએ હવે કોઈ દાડો.
તો તમે પીતો હશો ને.
હતા.
આપણે બાઇકને ચેન તૂટી ગઈ હતી એટલે આજ તો મજા આવી ગઈ છે, એ જલસા પડી ગયા. અને હેડિયામાં આવ્યા એટલે જલસા પડી જાય.
ચાલ જલ્દા પડી ગયા.
હેડીને આવવું પડ્યું, બાઇક મિલીને આવ્યા.
કસરત થઈ ને કસરત.
હા, કસરત તો આ ખેતરમાં કામ કરે, કસરત ના હોય
હીરા શું કરે?
એટલે શું કરે. જો પેલું મંદિરમાં તમને સવારમાં બતાવ્યું હતું એ મંદિર જોઈ લો કેવું કરી નાખ્યું. જો લાઇટો બીજી કમ્પ્લેટ. બાબુ શેટી રહ્યા ને ઘડિયાળ, આપણે સિલ્વર બટન યુટ્યુબનું મસ્ત બને.
બે શેનું છે ને
શું ખાય છે?
બોરો,
બોર. વિજય શું કહેવાય
દેશી ભાષામાં બોરો.
દેશી ભાષા? શું કહેવાય?
બોરા લ્યા.
બોરા અલ્યા. અને આ સાઈડ કુબસા છે.
હાલત ખરાબ છે.
કુબસાની હાલત ખરાબ છે મિત્રો. કુબસા ગમે એમ બોરા ખવાય.
હમણાં ઉઠી જ તાર.
હું ખાઈ ગયા હતા, એ હુઈ ગયા હતા.
હા, તમે મન મન માટો નહીં એમ તો ચકલી.
અને તું
રેખા રેખા માસી મારે કામ કરી, લુગડા ધોયા, મને ખબર નથી.
આપણે બેઠા જ નથી ગતું.
લુગડેથી થઈ. હા હા.
પેલું આખું મંદિર સાફ કર્યું, મંદિર સાફ કરી નાયા, નાઈન ફેર પાછો તે હતું ને મંદિર ને સબીઓની બધી મીડ્યું મેલીને કપડાં ધોયા.
પછી ઊંઘ આ તો ઊંઘ જ નહીં લીધી અને આરામ નહીં કર્યો કતોય નહીં.
ગતું નહીં. હવે તમે ઘડીક ફોન ના આવ્યો હોત ને તો સાટ લેવા આવવાના હતા.
અચ્છા, સાર લેવાય તો જવાની હતી. હા હા, એટલે આજ તો ખૂબ કામ કર્યું ને.
ખૂબ ગયું.
અને
આપણે હોઈ ગયા હતા ઓરડે બંધ કરી.
તમે હોઈ જ છો ને
અરે ના, રણજીત ને બધા બુધાલા ખાઈ ગયા દસો.
તો આપણે રાતે દૂધ છે નહીં.
પૂરું મત
તું નથી ખાતો?
ખામા હાડ ના ખાય.
હા, હાર જ ના ખાતો.
મને મમ્મી મને <coughs> દેશા તું બુધાલાલ ના ખાતો હોય.
બે કહેતા હતા રાતે દસો કે ખાઈ ગયો બુધાલા નો સોગન ખાઈ ગયો કે મેં નથી ખાતા કે કુડા કે સોગન.
હમ.
બુધાલામાં શું સ્વાદ આવે છે?
ફાઇન.
કોઈ નહીં.
એટલે લે શરીર થયો તો આખો થઈ ગયો. ઓલા ઘણા ઘા ઓલા કુદરા કાળસા પચુક પચુક ના ખવરા બોલ.
શું કરી છો? કે તો કે બેહે કે મારા મહા.
ના બે ઘરે માણે છે. હું સદ બે વેલા ઊભું થા માતાના બેઠા બેઠા મને મેલડીમાં. હું બેઠો તો કે ને.
આ વાત છે
હવે શું કરો તમે?
ના હોય.
હવે આવે ટાઢનું.
મેં અત્યારે તો તાજ
હા, તો ટાઢ તો પડે છે એટલી બધી.
કોઈ નહીં પડતી, ઢાઢ પડે.
હા, હવે જાને જાન કે જાને હાડો. બીજા આવા ટાઢને નાવા તો છે.
હમે ઠંડ નહીં લગતી.
હા, હવે નાવાની તૈયારી છે. ઈ શું
આટલો હાબુ વધારે કાલે નાયા, આજ નાયા. હવે તો ઉનાળો એટલે તો ગમે લાગે.
ગરમી ના લાગે છે? નહીં લાગે ગરમી?
તમે નથી લાગતું? તમે કેમ નાયા હતા?
અમે તો થોડા નાવા હતી.
તે તમે નથી નાતા?
અને શાક શાનું બનાવવાનું?
બટાકાનો ને વટાણાનો, બટાકાનો વટાણાનો.
ધોણા છે. હા, બટાકાનું વટાણાનું. માં તો સેવ ટમાટાનું શાક ખાવું છે. ગમે એ લાવો, ગમે એ લાવવા પડે.
છે ટમાટર ક્યાંથી લાવો? અમે થોડા ભાઈ છે, તમે ક્યાં હતા?
હા, ચાતા બાઈક તૂટેલ પડ્યું છે, હવે તરત આવવું પડે.
એટલે ત્યાં દોડી નાયા.
મેં આશા કરી નથી જોડી છે, મારું નામ લેતા નહીં. હારો તો નહીં હાડો મસાલો ખાઓ.
ખાના હે.
જો રે ખાલી થાર લે છે. હા, રંજીત બેઠા તો સાર ના લેવરાયો તો? હે, એ ભારો એટલો કરાવી રહ્યો હોત તો પરસેવે આખી લઈ ગઈ છે. તો તને શું એટલું બધું ઓલું થતી? બસ બસ, હવે
શું બસ?
નથી લેવી.
હોફળા પોત નથી અમારે. પકડી ગયા લીધો.
ફરું છે.
બધી વાત તારે હોય વળ્યું. ઠેઠ આગળ ઊભું ટીપાય તો કાકો ચમણા ગયા
તો મોણો આગળ એમ કે મારે બધું માથે આવી. હા ભાઈ,
ચેન કાકે
કાઢજો ફટાફટ. રોટલા કઈને રોટલા મોડો થાય. આ તો હા ગરમ છે બરોબર.
રોટલા એ તારે કરો. ગરમી છે, વરસાદ આવે એવા તો વાદળા જેવા ચડી ગયો.
તમે પાછા તરત પાછા શેઠ ગયા છે શું કામ
ઠેઠ વાવ લઈ જવા પડશે.
વધતો હોય તો પછી ચાલો બાઈક લઈને જવાનું આપો આવે
આપો વાળો બાઇક નહીં લીધા પડે.
બધો થોડા બધું ભૂગળી લે એટલે સરખું ભૂગા.
ઘણી ગરમી છે.
બાપા, મને તો ખબર લાગે છે. હજી હોકળા ગતું નથી માતાના. હા, હવે મોટો છે ને દીકરો. એક મસાલો લેતા આવે બે હાથ. હો.
ઘરેથી હાલ દે બ્રો, ઘરેથી એક હાથો હાલ દે બ્રો. હા, અને તો રોટલા મત કરી દે એમ તાકે, રોટલા મત કરે હો.
એ તો દૂર છે, તેમ તેમ થાય છે.
બધું કામ તારે કરવું પડે. હવે ક્ષેત્રમાં કામ કરતી હતી ને, શું બનાવો છો છોકરો?
બટાકા.
વટોણા ને ગાજર ને થોડુંક ગાજર તો સુનિલ લાવે છે. રેખા અને એના બે ભાઈઓ.
પછી તો મસાલા લાવીને ખાવો, ડબ્બામાંથી કાઢતા હતા, ઓય બનાવીને ખાવું. બાવડા આયા હતા સાર લેવરાવા.
લે, હું વાવ દઈને આવું રહો. મારે હવે બાઇક બગડ્યું છે એટલે મારે આવવું પડશે ઓલા કાગળ હાલવા. પણ હું કરી દઉં માતાજી.
ના યાર.
ના, આપણે
હાય બાય ખાય.
બાઇક આવ્યો. અમારે સાસુમાં છે અને હિરલ કુબસા છે. દૂધ લેવા ગયા હતા, દૂધ લઈને આવેલા છે. હું લઈને આવું રહો વાવ.
વાવ.
હોય, વાવ આવવું પડશે. આ તો પહેલેથી પેસેન્જર તૈયાર છે મિત્રો. અને મેં ધરતી હોસ્પિટલની લીધેલું છે, એમાં જ કાગળ છે બધે, મારે પકડવા જવાનું છે, પણ આપણા બાઇકની ચેન તૂટી ગઈ છે. તમે તમારે શું લઈને આવું છે? તમારે
પંપ ભેગો મેં કહો એ ડાકુ પંપ લઈને આવવાનો છે આજે
પંપ ભેગો. ઓહો હો, આજ તો ઘણું બધું છે. આજ આ સાઈડ પંપ છે. બાઇક આવી ગયું છે ને, આપણે બાઇક તોડવાનું છે.
બાઈક તમારે આગળ પડશે.
ચો તો ઓલું બાઇક એ તોડવાનું છે ભાઈ.
આ આગળ જઈને બોલે છે, પણ આટલી બધું તમારે લેવું પડશે.
લહેડ તો.
ને પંપ જો બધ્યા છે, લ્યો તો ફ્રેન્ડ, આપણે બાઇક બોધી નાખ્યું છે અને જો આપણું બાઇક પાછળ પહોંચેલું છે અને સદયમાનું મંદિર છે હરિયા. અંધારું પડી ગયું છે અને અમે બાઇક લઈને જઈએ છીએ. જો રોડ કેવો છે, આગળ ઠેઠ વાવ જવાનું છે.